હજારો વર્ષો જૂની શ્રીમદ ભગવદ્ ગીતા માત્ર એક ધાર્મિક ગ્રંથ નથી, પરંતુ આત્મિક અને માનસિક સંઘર્ષોના સમાધાનનું એક ગહન વિજ્ઞાન છે. તે આપણને જીવન જીવવાની કળા શીખવે છે અને તણાવ, બેચેની તથા ક્રોધથી ભરેલા આ દોડધામ ભર્યા યુગમાં માનસિક શાંતિનો માર્ગ બતાવે છે. મહાભારતના યુદ્ધના મેદાનમાં જ્યારે અર્જુન માનસિક રીતે ભાંગી પડ્યા હતા, ત્યારે ભગવાન શ્રીકૃષ્ણએ તેમને જે જ્ઞાન આપ્યું હતું તે આજે પણ એક ઉત્કૃષ્ટ મેન્ટલ હેલ્થ થેરાપીની જેમ કાર્ય કરી શકે છે. ગીતાના આ પાંચ મહત્વપૂર્ણ ઉપદેશો દરેક ઉંમરના વ્યક્તિ માટે સમાન રૂપે લાભદાયી છે અને તેમને પોતાના જીવનમાં ઉતારીને કોઈ પણ વ્યક્તિ સ્થિર મન અને સાચી શાંતિ પ્રાપ્ત કરી શકે છે. એક, કર્મ કરો, ફળની ઈચ્છા ન રાખો, નિષ્કર્મ કર્મ કરો. આ ગીતાનો સૌથી પ્રસિદ્ધ અને મહત્વપૂર્ણ ઉપદેશ છે. ભગવાન કૃષ્ણએ અર્જુનને આ કહીને કર્મનું મહત્વ સમજાવ્યું. અર્થ, તમારો અધિકાર માત્ર કર્મ કરવામાં છે, તેના ફળોમાં ક્યારેય નહીં. તેથી તમે ન તો કર્મોના ફળની ઈચ્છા માટે કામ કરો અને ન જ કરો કર્મ. તમારી આસક્ત હોવી જોઈએ. જીવન માટે લાભ. જ્યારે આપણે ફક્ત આપણા કર્મ, પ્રયાસ પર ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ, અને તેના પરિણામે ફળની ચિંતા છોડી દઈએ છીએ ત્યારે આપણું મન શાંત રહે છે. સફળતા મળશે કે નહીં તેવા તણાવમાંથી મુક્તિ મળે છે. વ્યક્તિ પૂરી નિષ્ઠા અને એકાગ્રતા સાથે પોતાનું કાર્ય કરે છે, જેનાથી પ્રદર્શન સુધરે છે અને અંતે સફળતાની સંભાવના વધે છે. તમારું કર્મ જેવું હશે, ઈશ્વર તમને તેના અનુરૂપ જ ફળ આપશે. બે, સુખ દુઃખમાં એક સમાન રહેવું, સમત્વ યોગ. જીવનમાં સુખ અને દુઃખ, લાભ અને હાનિ, માન અને અપમાન સતત આવતા જતા રહે છે. ગીતા આપણને આ વિરોધાભાસોમાં સમભાવ જાળવી રાખવાની શિક્ષા આપે છે. શ્લોક મૂળ ભાવ: વ્યક્તિએ ઇન્દ્રિયો અને વિષયોના સંયોગથી ઉત્પન્ન થતા સુખ અને દુઃખ પ્રત્યે સમભાવ રાખવો જોઈએ. જીવન માટે લાભ. સુખમાં અતિશય સુખ કે સફળતા મળે ત્યારે આપણે અહંકારી ન બનવું જોઈએ. દુઃખમાં નિષ્ફળતા કે દુઃખ આવે ત્યારે વિચલિત કે હતાશ ન થવું જોઈએ. આ બંને પરિસ્થિતિઓમાં સમાન ભાવ જાળવી રાખવાની મનની શાંતિ ભંગ થતી નથી, માનસિક અસ્થિરતા દૂર થાય છે અને આપણે મોક્ષના માર્ગ પર આગળ વધી શકીએ છીએ. આ જ સમત્વ યોગ છે. ત્રણ, સ્વાર્થ વિના કર્મ કરવું, નિર્મોહ કર્મ. જ્યારે આપણે કોઈ કામ ફક્ત કોઈ સ્વાર્થ કે ચાહત સાથે કરીએ છીએ ત્યારે મન હંમેશા અસ્થિર રહે છે. કાર્ય પૂરું ન થાય ત્યાં સુધી કે ઈચ્છા પૂરી ન થાય ત્યાં સુધી બેચેની બની રહે છે. મૂળ ભાવ: કોઈ પણ વ્યક્તિ એક ક્ષણ માટે પણ કર્મ કર્યા વિના રહી શકતો નથી, કારણ કે પ્રકૃતિના ગુણો સત્વ, રજ, તમ થી પ્રેરિત થઈને બધા કર્મ કરવા માટે બાધ્ય છે. જીવન માટે લાભ કર્મ કરવું એ આપણો સ્વભાવ છે. તેથી આપણે કર્મફળની આસક્તિ, ચાહતને છોડીને કરવું જોઈએ. જ્યારે આપણે નિસ્વાર્થ ભાવથી ડૉક્ટર પોતાની ફરજ બજાવે છે, કર્મ કરીએ છીએ, તો તે કર્મનું બંધન આપણને બાંધતું નથી અને મનને સાચી શાંતિ મળે છે. આ આપણને તણાવ અને માનસિક અશાંતિથી દૂર રાખે છે. ચાર, ઈશ્વરમાં દ્રઢ વિશ્વાસ રાખવો. ભક્તિયોગ. મનને સ્થિર રાખવા અને જીવનના ઉતાર ચઢાવમાં સહારો મેળવવા માટે ઈશ્વરમાં વિશ્વાસ રાખવો જોઈએ, અત્યંત જરૂરી છે. શ્લોક મૂળ ભાવ: જે વ્યક્તિ મારા ઈશ્વર પર ભરોસો રાખે છે તે વધુ વિચલિત થતો નથી. જીવન માટે લાભ: જ્યારે આપણે એવો વિશ્વાસ રાખીએ છીએ કે એક પરમ શક્તિ ઈશ્વર આપણી દેખરેખ કરી રહી છે અને જે કંઈ પણ થઈ રહ્યું છે તે કોઈ મોટા અને સારા ઉદ્દેશ્ય માટે થઈ રહ્યું છે, તો આપણે નાની મોટી સમસ્યાઓમાંથી સરળતાથી બહાર નીકળી જઈએ છીએ. આ વિશ્વાસ આપણને ભયમુક્ત અને શક્તિશાળી બનાવે છે. આ વિચાર કે ભગવાન પર વિશ્વાસ રાખો, બધું જ ઠીક થઈ જશે, આપણને મુશ્કેલ સમયમાં ધૈર્ય અને હિંમત આપે છે. પાંચ, જ્ઞાન પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરવો. જ્ઞાન યોગ. ગીતામાં જ્ઞાનને બધા પાપોને બાળી નાખનારી સૌથી મોટી અગ્નિ ગણાવવામાં આવી છે. જ્ઞાનથી જ મનુષ્યનું મન સ્થિર અને એકાગ્ર થાય છે. શ્લોકનો મૂળ ભાવ: જ્ઞાન સમાન પવિત્ર કરનારું આ સંસારમાં બીજું કંઈ નથી. તે જ્ઞાનને ઘણા સમયથી યોગ દ્વારા શુદ્ધ થયેલો મનુષ્ય આપોઆપ જ આત્મામાં પ્રાપ્ત કરી લે છે. જીવન માટે લાભ: આપણે હંમેશા જ્ઞાન પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરતા રહેવું જોઈએ. આ જ્ઞાન ફક્ત પુસ્તકીય શિક્ષણ નથી, પરંતુ જીવનના સત્ય, આત્મા પરમાત્માના સંબંધ અને પોતાની ફરજનું જ્ઞાન છે. જ્ઞાનથી મનની ભ્રાંતિઓ, ભ્રમ દૂર થાય છે, એકાગ્રતા વધે છે. વ્યક્તિ સાચા અને ખોટા વચ્ચેનો તફાવત સમજી શકે છે, જેનાથી તે સ્થિર અને બુદ્ધિમત્તાપૂર્ણ. શ્રીમદ ભગવદ્ ગીતાના સાતસો શ્લોક આખા સંસારનું જ્ઞાન આપે છે અને દરેક વ્યક્તિ પોતાની સમજણ મુજબ તેમાંથી જીવનની સમસ્યાઓનું સમાધાન મેળવી શકે છે.
નિષ્કર્મ એટલે કે ભગવદ્ ગીતાનું આ જ્ઞાન કોઈ પણ ઉંમરના વ્યક્તિ માટે એક માર્ગદર્શક દીવાદાંડી જેવું છે. પછી ભલે તમે વિદ્યાર્થી હો, નોકરિયાત વ્યક્તિ હો કે જીવનના અંતિમ ચરણમાં હો, આ પાંચ સિદ્ધાંતો તમને સફળતા, માનસિક શાંતિ અને સંતુલિત જીવન તરફ લઈ જશે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આવા એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર, ધન્યવાદ.